સમાચાર દાહોદથી, જ્યાં લોભામણી સ્કીમથી લલચાવીને છેતરપિંડી કરનાર ઝડપાયો. સુરત સાયબર સેલે લક્ષ્મણ પરમાર નામના શખ્સને પકડ્યો. દાહોદ સહિત અન્ય જિલ્લાઓમાં લોકો સાથે કરી છેતરપિંડી. રીમોવા નામની એપ્લિકેશન બનાવી રૂપિયા ડબલ કરવાની આપી લાલચ. ગોધરાના કાકણપુરનો ઠગબાજ શખ્સ સુરતથી પકડાયો. ઓગણત્રીસ લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી. તો લોભામણી સ્કીમથી લલચાવીને છેતરપિંડી કરનાર ઝડપાયો છે. સુરત સાયબર સેલે લક્ષ્મણ પરમાર નામના શખ્સને પકડ્યો છે. દાહોદ સહિત અન્ય જિલ્લાઓમાં લોકો સાથે કરી છેતરપિંડી. રીમોવા નામની એપ્લિકેશન બનાવી રૂપિયા ડબલ કરવાની આપી લાલચ. ગોધરાના કકણપુરનો ઠગબાજ શખ્સ સુરતથી પકડાયો. ઓગણત્રીસ લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી.
બનાવની હકીકત એ પ્રકારની છે કે હાલના જે ફરિયાદી છે એમને તથા અન્ય સાહેદોને ઓનલાઈન રીમોવા નામની એક એપ્લિકેશનમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને એની અંદર ટ્રોલી બેગ કે અન્ય બાબતોમાં અલગ અલગ સ્કીમ હેઠળ રોકાણ કરાવી અને એ રોકાણની સામે ખૂબ જ મોટું ઊંચું વળતર મળશે એ પ્રકારની લાલચ આપી એપ્લિકેશનમાં રોકાણ કરાવ્યું હતું અને રોકાણ કરાવ્યા બાદ કોઈ વળતર પણ નહીં આપી અને જે પૈસા હતા એ એનું ફ્રોડ થયું હતું. આ પ્રકારનો ગુનો દાખલ થયો હતો, જેમાં જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરતા ડિટેક્ટ થતા ગુનાના જે આરોપી છે લક્ષ્મણ પરમાર, કે જેઓ મૂળ ગોધરાના રહેવાસી છે, એમને પકડી પાડ્યા છે અને એમના ટોટલ ત્રણ દિવસ જેટલા રિમાન્ડ પર મળ્યા છે, જે પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આના થકી હું એક લોકોને એ પણ અપીલ કરવા માગું છું કે આ પ્રકારની એક અન્ય એપ પણ આવે છે, આરસી એપ નામ છે એમનું, જેમાં પણ આ પ્રકારે અલગ અલગ જે સ્કીમો છે, અલગ અલગ વસ્તુઓ છે, જેમાં રોકાણ કરાવવાની લાલચ આપી તમને ટૂંકા ગાળામાં વધુ વળતર આપવા લાલચ આપે છે અને પછી પૈસાનું ફ્રોડ થતું હોય છે. તો આ પ્રકારની કોઈ એપ્લિકેશન્સ કે સ્કીમમાં રાતોરાત કોઈ વસ્તુનું ડબલ કે ત્રણ ગણા ચાર ગણા રોકાણ મળતા નથી. આ પ્રકારની કોઈ લાલચમાં ફસાવવું નહીં. જે બી વળતર મળતું હોય છે, જે બેંકના નોર્મ્સ મુજબ જે બેન્કિંગ ક્ષેત્રમાં છે એ મર્યાદામાં મળતું હોય છે. તો આ માટે જે સરકારી સંસ્થાઓ છે, ઇન્સ્ટિટ્યૂટ છે ઓથેન્ટિકેટ, એમનો સંપર્ક કરો. રોકાણ માટે પણ જે ઓથેન્ટિક ફર્મ છે એમાં રોકાણ કરવું અને એ બાબતે પૂરતી તકેદારી રાખવા માટે જાહેર જનતાને અનુરોધ કરું છું. હાલમાં જે રકમ છે એ ઓગણત્રીસ લાખ પંચ ઉપર સમથિંગ પહોંચી છે, પણ અન્ય પણ લોકો આમાં અન્ય પણ ભોગ બનાવે જે નાની નાની રકમો છે એવા પણ સામે આવી રહ્યા છે. તો આ રકમ આગળ વધી પણ શકે છે અને સંખ્યા છે ભોગ બનનારની એ પણ વધી શકે છે.